પીવા જાઉં યાર, ફોન કર ને તું યાર ઓલા એમને જલ્દી યાર.
હા બોલો, છોકરાને ફોન કરી પૂછી લઉં.
હા તો પૂછતો ને પૂછતો ને.
એ તો ભીખા ભાઈ
ચા હતા ભયા, શું હાજર છો?
આવા હા કે અમે બે?
હા તો અમે બે જણા આવા, બે વાર કદાચ તીસરો આવે તો લેતા આવો, બરોબર?
હા
હા તો રાખજો ને યાર. હો હો હો, મહેમાન આવેલા હે ને, મહેમાન
હા
એટલે ચમડા ભીખાભાઈ, હા તો તમે જાતા હું બેઠો, ટેન્શન ના લો,
લઈ જાઓ. હા ને આપણે આવો. હા તમે બે
હા, તો તમે કોઈ
હું નહીં લેતો.
હવે બે હજુ બહાર જતા હતા
આવે તો ફોન કરી દેજો તમે જલ્દી, બરોબર?
કોઈ વાંધો નહીં, તમે જો પછા ભાઈ તમે ભાઈ
એ હા હા હા.
પછા. કેટલું તમે લેશો આમ? મહેમાન ગતિ આવ્યા તો બરોબર, પણ કેટલું લેશો આમ?
હું તો બે પીસ બહુ કરું, બહુ બેથી વધારે મારે નહીં પીવી યાર, પછી ના મજા આવે યાર.
એમ બે બરોબર. હવે અમારે તો કોક દાડો હવે તમે આવો તો કમી વળી છે હવે ભેંસ વાળા.
થઈ નહીં યાર. હા આવે રહો, ગરાક બે આવે રા.
હા યાર બહુ એમ.
હા આપણે ના ના, આપણે ઓળખીતા માણસ યાર એમ. હા આપણે ઓળખીતા યાર શું.
હા હા, તમે પછી અમારા ત્યાં આવો એકવાર.
હા મહેમાન ગતિ આવશું ને આપણે છોકરાનું ક્યાંક જોશું વળી યાર.
હા હા, પૂછો એમને, પૂછો.
હા છે કે નહીં?
છે છે.
હા તો હાલો ને
લાવો.
કેટલી જોઈએ?
એક તો અત્યારે. હે બાપા
અરે અરે.
મહેમાન હાલો કડક હે. હા તો જબર કડક હવે ભાઈ ખબર હે, બે માન કરી રાખે તારે. તમે લો તમે. રાખો ખરી. બીજું કહો,
બસ બીજું તો શું આયા છે. તમે હવે અમારા ત્યાં આવો એકવાર.
શું કરે છોકરા બોકરા ભાભીને બધા શું કરે આમ?
બધા મજામાં છે.
એવું એમ?
હો તમારે?
અમારે એક નાનો એક વાંટો હોય ને એનું કંઈક જોવાનું છે. નાનો હોય કોણ 11 ભણે છે છોકરો, હજી લાંબુ ત્યાં ભણતો નહીં.
હા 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 હા, પછી તો હેડો ને એમાં ગોતી લઈશું, હશે તો જોઈશું અહીંયા.
હા હા હા, એ ટાઈપનું કાંક જોવો તો કાંક કરી. મહેમાન એક લેશો?
પણ હવે તો યાર બહુ થઈ જશે, બહુ થઈ જશે, પછી મજા નહીં આવે પછી.
એક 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 એક. હવે તમે ક્યાં આવો? એક ઘરે ભાઈ. અરે કશું કાંઈ ના થાય. શું
ભરી આલું ને.
હા
એક હાલ.
તો મારું હારું શું કરીએ? તમે લો, તમે લો, મેં લીધો છે. હવે તમે આવો અમારા ત્યાં મહેમાન ગતિએ યાર.
હા હા, હવે હું શું કહું, એક ગામમાં ભેંસ છે મરેલી જબરજસ્ત બે છૂટી ઘરાક બે દાડે મારા કે લેવા આવવાનું.
હા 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 હા
હવે બૂચ મારવું છે,
હા હા.
બૂચ મારવા જોવું છે. તમારું શું કહેવું?
તમારો તો કહેવું એ છે કે આપણા કન એક
50-60 હજાર રૂપિયા આવે એમ છે ભાવ. બે એક 50,000નું છોટું છે, એક 2 લાખનું છે, બરોબર?
તો આપણા કન ગરાક છે એક. હા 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 હા,
હવે એના માટે કંઈક કરવું તો પડશે.
કરીએ કંઈક એનો.
આમે હેમસન તો કંઈ નહીં, હેમસન કહેવાનું નહીં કે આપણે ભેંસ ચોરા હેમસન હારે લઈ લેવાનું.
હા એ તો પછી તો આપણે બેને સમજી લેવાનું, કોઈને કાંઈ કહેવું કાંઈ.
આપણે બે બેને સમજી લેવાનું.
હાલો પેલા અલગ વળી એના કરે મને તો
કેટલા પૈસા થયેલા ભાઈ?
100 પૂરા 100.
કાલ મળી જાય.
હા કાલે આવી જજો.
હવે તો
લા વેવો છે મન
અલા અલા, ઉઠો. શું યાર, તમે ભીખાને ફોન કરો તમે.
અલા જલ્દી જો ને યાર, પોલીસ વાળા આવશે યાર.
બારે બારે.
આ
અલા, તમે ભીખાને ફોન કરો.
ના હાલો ના.
જલ્દી જો યાર, પોલીસ વાળા આવશે યાર.
હા હા, નેકરા ભાઈ, નેકરા ભાઈ, હાલો ના ના.
નહીં નહીં, મને ભીખાને ફોન કરો તમે. ભીખાને ફોન કરો. કરો ભીખાન.
હમણાં આ તું આય ને બુડા, આ તો રેડી થઈ ગયું હોય અને તો કામ જવું એમ આયેલા હારે. મેં મને મારી ઘટ છે. હા, હાલમાં બહાર લઈને મને.
પણ તમે એ અલા
હા હા, એ દૂધ થઈ ગયા. હવે કાંઈક કર, હવે કાંઈક કર, જલ્દી ઝપટે આવજે હેડજે.
એ હા.
હલવાના હતો એવો.
ભાઈ ફોન અંદર મિલતા મિલતા કાપતા ખરા, તને કીધું કે દરવાજો બેઠો તો હા ભીખા ભાઈ,
ના હોય. અચ્છા,
હા, અલા, ઘણું થઈ ગયું યાર.
શું હતું?
હાલો આપણે
એવું થયું? શું હતું?
ભેંસ જોવા જવાનું હે.
ક્યાં?
પેલા ઓલા અમને ફોન કરો.
એ તો એમ નહીં, તો ઘરે જ હોય ને, આપણે ખાલી કેવો તો.
ઘરે ડાયરેક્ટ જવું?
હા
એ પછા હેન હેન.
હા, એટલે શું હોય રી પણ હોય રી
હા ભીખા, હવે પાછા ભાઈ આપણે જોયેલા તમે
વેવે સાચવજો, વેવે નશા માટે.
પણ હોય રી હાલો.
શાંતિ રાખજો,
એ હમસા, વેવે નશા માટે સાચવજો.
શાંતિ રાખજો તમે.
હા,
ભાઈ ઓછું પીતા હોય તો.
અલા
ભીખા ભાઈ, તમે યાર ઓછું પીવડાવીને આવતા હોય ત્યારે.
અલા મને
પણ તમે આ આપણે પેલા પેલા તમે ભીખા ભાઈ ઉભા તો.
હાલો, હા, મારું હમણાં કાઢી લાશે.
અલા
એ
તો ભેંસું તો આપણે લઈ જ જવાની. ભીખા ભાઈ યાર,
એ તો હારી મારી હારી હો.
ઓલા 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 કોઈ ફોન તો કરું. બોલા.
ભેંસ જોવા દો, ભેંસ જોવા દો બરો.
બધી વાત બધી એ તો જોવા પડે. તમે હરવે રહેજો એમ પડતા નહીં હો. એ તો હારી છે, બરોબર છે. ઓલી બીજી જુઓ આપણે.
ઓલા વે મેં તો જો.
હારી હારી હારી.
આ માર્કો, આ થોડી માર્કોની, ઓલી બીજી જુઓ. એટલે આ ભીખા ભાઈ હરવે પયા હરવે.
ઓલા વેવન પકડી, વેવન.
આ ભેંસ બહુ હારી હો, હારી બહુ હારી, આ બહુ હારી ભીખાભાઈ.
હા હારી, હા હો, હા હારી હારી. હા,
આને
હા, કિંમત એ કરી મારે.
મારતી નહીં મારી હારી.
આ તો આ હા બરોબર છે.
હા, તીસરી હે એલા બાજુ.
આ બીજી છે
એટલે હારી ને.
ભીખાભાઈ, ભેંસ તો આ બરોબર જ છે.
મેં તો ઓલી ઓલી રોડ પર હારી કની છે.
રોડ ઉપર તો આપણે કોઈનું ના જોઈએ, આપણે આ જે છે આનું
હા
આ આ આ રાખો આ.
હા
એક કામ કરો, હવે એક કામ કરો, આપણે હવે આમ
હા, હવે આપણે કારું ભાગા જતા.
પણ હું તમને શું કહું,
તો આપણે તમે યાર નશામાં નશામાં હાથ સાંભળતા નહીં મારી યાર.
હા હા હા
હું શું કહું, એ હમસા બરખા, હવે આપણે વેપારીને આગળ ફોન કરા.
તો વેપારીને આપણે ફોન કરશે.
હા,
પેલા હું તમને શું કહું ભીખાભાઈ, કાળુ ભાને ભેગા થયેલા, કાળુ ભા ભેગો ઓલો
પેલા કારું ભાન ભેગા થયેલા. હા હા,
મારો એટલે નહીં માને કાળું ભાને, આ ખાણીઓ નહીં માને, મારા હારા નહીં હાલે આપણે સસી.
ખાનીઓ એનો હે ને, કાળુ ભેગા થયા કાળુ ભાન, તમે ટેન્શન ના લો, ખાલી એકવાર
આપણે એમની વાતે એમના કાને એકવાર વાત નાખી દઈએ.
અને આપણે આપણે વેપારી સાણીમાં આપણે ચોરી કરવાની છે, વેપારી સાણું માનું કહેવું પડશે.
એમને કહી દઈએ.
તાર તો વેપારી તો આવે ને તારી બરોબર સોદો કરીને ધમકાઈ મારવાની.
વેપારીને તો આપણે કહી દે, વેપારીને તો આપણે કહી દઈશું,
હા હા હા
હા, તારે આ તો શું છે, આપણે નશામાં ને એટલે બોલ શું કરવાનું, બોલ.
તમે ટેન્શન ના લો, તમે ટેન્શન ના લો.
હા,
આપણે કાળો ભાને ને ઓલા
હા,
પૈસા પણ હો, પૈસા હરખા રાખવાના.
ખાની
પૈસા પેલા લઈ લેવાના.
આ બા આપણે હારા થયા હે.
હવે આબા હારા હે.
સાચું ખોટું ખના?
હા જો.
2.5 લાખમાં આપણે ભેંસ દેવાની હે.
ને ઓલા ભીખોબા ને ઓલા હમસબા ચોરી કરવા આવશે.
હા હા, ઈ એમની ઓર રાખવી પડશે આપણે ખાસો.
ને એક પસોબા હે ભેગા.
હા, ઈ વાત સાચી. ઈ એક નંબરના ચોર હે ગામમાં, એ બેની તો ખાસ ઓર રાખવી પડશે.
એક નંબરના ચોર હે. એ ખાસ હોર રાખવાની હે બેની.
ઈ વાત તારી લાખ રૂપિયાની વાત હે હો.
બરોબર હે.
અને કોઈ ઓરમાં આવે તો યાદ કરાવજે મને.
હા, યાદ કરે.
2.5 લાખ સિવાય આપણે 5 રૂપિયા ઓછા કરવાના નથી એમના જોડે.
હા, હવે
શું કીધું તને?
એટલે પતા ભાઈ તમે શાંતિ રાખો યાર.
હોખ ના મને કોક આવી રીતે એવું પોતાજી.
પેલા કાળો ભા
એ કાળો ભા, તાર ભેંસ કેમ દેવાની છે?
હા બોલો. હારો
કેમ છે?
ત્યાં ચેલામ દેવાની.
ભેંસ તો અમારે જો ભાઈ
હા
હા,
એક વાત અમારી સાંભળો તમે, ભેંસ અમારે 2.5 લાખ સિવાય હાલવાની નથી.
હા,
હાલવાની નહીં, 2.5 લાખ સિવાય નહીં હાલવાની.
નાકે નઈને ભેંસ રૂપારી હે.
અને આ ખાનો ભા પૈસા વ્યવહારિક કોમ સમજીને કોઈ યાર.
કના ભા તમે કો કરતો હું
એ ખાનું ભાઈ
અમારે લેવાની છે કે
તમે
નહીં, મેન શેતનનો માલિક જ હું હું.
અમારે નથી ઓલું કરવાનું કઈ.
અમન તો ઓળખો ને તમે ત્રણે.
આ મારો ભાજીયો હે.
હા
પછી કહેતો નહીં, કીધું નતું હો,
હા,
હા કીધું નતું.
જી તમારે થાય ઈ કરી લેજો.
પછી કહેતા
અમારે 2.5 લાખ
હું તમને એમ કહું
નહીં.
કરી નાખજો.
ખાલી કાળો ભા વાત સાંભળો કે
મજા નહીં આવે પછી.
વાત બાત મારે કાંઈ આભરવી નહીં.
આ બે માણસો
અમારે 2.5 લાખ સિવાય રૂપિયો નેચે કરવાનો નહીં.
મજા નહીં આવે.
ભેંસ અમારી નાકે નૈણે રૂપારી હે.
હા
ભલે એ
તમે કાળો ભા વાત તમે શાંતિ રાખો.
અલા પણ ઉભા રે, તું મને કહેવા
તું આભા
ભીખાભાઈ તમે શાંતિ રાખો, હું કહી દઉં.
દે તો ઉભા રે, તું મને કહે.
એ શું કે યાર?
કાળો ભા તમારે આ ભેંસ હાલવી ને 50 રોકડા દેવાના હે,
હા બોલો.
હા,
કેશ 50 પૂરા કેશ, તો તમે હાલી દો, ન કે તમે કાંઈ નહીં ભારો.
50
હકીકતની વાત કરું તમને હું.
2.5 લાખ સિવાય રૂપિયો ઓછો નહીં.
ભેંસે
મેં
એ એ એ
ખોસો
તમને કીધું ને,
એ
અને બધું ખોસો હમણાં.
ઈ ગામના દરબાર હા માથા ભારે,
હા હા
એ વાત આપણે મારી,
જી થાય ઈ કરી લેજો.
હા હા
એ આપણે તાર ના દેવાની હોય ને તો કશો વાંધો નહીં.
ભીખાભાઈ હરવે આપણે
અમારે માથાકૂટ કાંઈ કરવી નહીં.
તું
મેં તમને કીધું કે અમારી ભેંસ નાકે નૈણે રૂપારી રે.
એમ લીધું સાંભળ, તમારી ભેંસ હું તું ગમે ને દઈ દે, બરોબર?
2.5 લાખ સિવાય હાલવાની નહીં.
હે ખના બોલ ને
પછી
2.5 લાખ સિવાય હાલવાની નહીં હમણાં.
ખના ભાઈ, એમ એકારો દો ને
હું તમને શું કહું,
ને
સાથ દો તમે અમારો.
એ તમે શાંતિ રાખો ભીખાભાઈ. તમારે હું તમને કહું, જો આ બે અમારે જો આ અમારે ભીખાભાઈ ને હેમસાજી અમારે વેવાઈ છે, હાવ ખરાબ માયલા ખરાબ છે ભાઈ.
હવે તમે ના બોલશો, તમે ના બોલતા હવે
ભલે રા
મજા નહીં આવે પછી, મજા નહીં આવે કારુભા.
તમે મને એમ ના કહેતા કે ત્યાં તમારી નથી.
હા
અમારે પને ભેંસ અમારી નાકે નૈણે રૂપારી હે, આજી માદી થનારી હે.
હા હા
મેં તમને શું કીધું? 2.5 લાખ સિવાય રૂપિયો લેવાનો નથી.
હા,
જો
આમ
માથાકૂટ તમે ના કરો.
અલા તમે તમે
ગામના દરબાર હા અમે માથા અરે હા.
હેડો હેડો, જાઓ જાઓ કારુભા જાઓ.
જો તારી ભેંસ જો મને ઓલી વચ્ચેલી ભેંરી વચ્ચેલી ભેંરી ના ઉપડી જાય તો મને કહેજે તું.
કારુભા મજા નહીં આવે આપણે. એ જઈ આજે સમજી લો.
હાજી થાય કરી લો,
એ જઈ આજે. હા હા હા, તમે
ખબર પડે.
જી તોડવું હોય તોડી લેજો. જો હા, ગામના દરબાર હામી, ગામના દરબાર હામીએ થાય તોડી લો.
કહું.
શું કહો છગનભાઈ, આમ શાંતિ ને તમારે?
બસ શાંતિ છે, તમારે કેવું?
બસ શાંતિ. હવે કોનો ફોન આવે?
ફોન આવે જોઈ લઉં.
જોઈ લો, જોઈ લો, કોનો આવ્યો ફોન?
છે તો ભીખલા ચોંડા નો ફોન આવેલો છે.
ભીખલા ચોરંટાનો ફોન હે?
ઓવે.
મારો બેટો કાંક નવું લાવ્યો હશે રોય.
હા, કાક ચોરીની વસ્તુ નવી લાગે.
ઉપાડો ઉપાડો, શું કેરો એ તો ઉપાડો. ચોર એક નંબરનો ચોર છે. શું કે મને સાંભળવા દો, સ્પીકર કરો.
જોવા દો. હેલો, બોલો ને ભીખાભાઈ.
હાલો, બે ભેંસું હે.
એવું છે એમ? કેટલા મારવાની છે તો?
1 લાખ રૂપિયામાં અને 50,000 માં લેવાની છે.
હવે મારી વાત સાંભળો,
હા, તમે લાખ રૂપિયા ને 50,000 રૂપિયા ક્યાં રહે?
એટલે મારી વાત સાંભળો. હવે હું શું કહું છું, તમે મને આલો ફોન છગનભાઈ.
લો વાત કરો સીતાબા.
હવે ભીખાબા, ભીખા ચોર, હવે હું શું કહું છું, ઓલી પચાવાળીમાં ઉંમર કેટલી ભેંસની?
15 વર્ષની છોટું હોય ને એક ડાયરી છે, કોને જોયું છે?
15 વર્ષની એમ? એની શું કિંમત છે?
એની કિંમત છે 1.5 લાખ.
1.5 લાખ એમ? મારો બેટી કિંમત તો ઘણી. ઓલી પચાવાળીનું કરો, પચાવાળીનું.
કિંમત તો ઘણી કરે. 50 વાળીની ઉંમર કેટલી છે?
કોને જોતો ખબર તો એ દવાની બાકી નાની ભેંસ.
બરોબર. હા તો વાંધો નહીં, પોકાડો હેડો. તો તમે આવો હમણાં ભેગા થો મને હેડો. ચમડા હતા
હા, અમે
અમે વાડીએ ઉભા હતા, વાડીએ ભેંસાની વાડીએ ઓલા હે ને આપણે કાળુભાની વાડી, એ સાઈડ ઉભા હતા. અમે જોવા જતા ને તમારો ફોન આવ્યો. હવે તમે તમારે સોદો કરે કઈ થતો હોય તો બરોબર, પણ એમ કઈ માથાકૂટ જેવું ના હોવું જોઈએ, જોઈને કહીશું.
હાલો, તમે હવે કઈ તમે લઈ આવો, તમે હેડો, બરોબર?
હા તો આવો, ફટાફટ આવો તમે, હેડો તારે ભેંસ લઈને આવો, બીજું શું થાય.
એ ભલે.
એ આવો ભલે.
બોલો ને સીતાબા.
આ ભીખો ચોર ફસાઈ ના દે આપણા પાછો.
હવે ચોરીનો માલ લાગે છે
પણ આપણે તેલ લેવા ગયું 50 વાળી, અત્યારે ભાવ ભેંસનો 2.5 લાખ.
તો આપણે તો 50માં લઈ લઈશું ને, આપણે 2 લાખનો ફાયદો થશે, દઈ દઈશું અઢીમાં.
હા તો હેડો, ભીખાને ભેગા થાય, હેડો ભીખા ચોર ને.
હા, ડાયરેક્ટ કટિંગમાં લઈને ડાયરેક્ટ કટિંગમાં દઈ દઈશું આપણે.
હા હા બસ, તો આપણે જે વધે બરોબર.
હા, બેના લાખ લાખ વધશે.
હા બરોબર. હા ભલે, આ કન આવેલો હોય ભાઈ, ચોર આવેલો હોય બરોબર.
હા, તો અહીં વાટ જોવો એમની. હા,
હા આવો, હા બે હેડો, ઘડીક બે હા કે ત્યાં સુધી આવ્યા, ત્યાં સુધી મને તો હેડે ને પગ દુખવા આયા.
મારે પગ કેવા દુખે છે શું? આવું તો ગોતતો જ તો ચાલનો.
હે ભગવાન.
શું ખોડાય, કેમ છે?
મજામાં. હા, જો ભાઈ આપણે કંઈક
અલા ફોન અલા ખોડા, ભીખલાનો ચોર નો ફોન આવે છે.
એમ લાય વાત કરું.
ઉપાડ તો, વાત કરતો. શું કે?
હલો,
ભાઈ
હા જો ઘરે હતા,
ચાકને
ઘરે હતા.
બોલે બોલે ચાલો ને કાંઈ.
ના ના, વોલ્યુમ બોલ્યુમ કાંઈ ચાલુ નહીં. બોલો ને, શું કામ હતું?
હવે ભેંસું ત્રણ છે, એક તો વેચી મારી એવડા શેઠિયો નહીં આપણે ગામમાં રહેતો.
આ તો મારા હારા તેણે ચોર હે, ભેગા હશે હો અરે.
હા તો ચોર હે, આપણે શું કરવું?
હાલો,
સોદો. હા બોલો ને.
એક ભેંસ તો વેચી મારે શેઠિયા ને ઓલા એને, બરોબર?
હા,
બીજી કેટલામાં દેવાની હે?
હવે એ તો મેં વેચી મારે કોણ ચાલે મોટું હતું યાર, કોણ
એવું છે એમ ને?
બીજી કેટલામાં દેવાની તમારે?
બીજી કેટલામાં દેવાની હે તો આવા અમે સોદો કરવા.
હવે એક ભેંસ હવે 1.5 લાખ ની 2.5 લાખ ની દેવાની છે, બરોબર? એ બે
એ આમ તો 4-5 લાખ રૂપિયાની ભેંસ છે, પણ અમે 2.5 લાખમાં લેવાની.
તોય આપણે જોઈ તો લા, તો અમે જોવા આવીએ. હા.
હા, તો બોલો, અમારા ભાઈ વાત કરો હેમસન.
હા, તો સારું, વાત કર લો, અમે આવા પછી જોવા.
એક તો 50,000 નો થયો હવે અને કર્યું પછી કર્યું હા, કરો સર. હલો ખોલા ભાઈ.
બોલો બોલો.
તો શું વાત કરી હતી ભીખાભાઈ?
એ કે એક ભેંસ છે બે નંબરની, એક વેચીએ અને એક કે છે, તો તમારે લેવી હોય તો કે વાત કરો.
હા,
તો મેં કીધું સારી હોય તો જોવા આવીએ.
તો 1.5 લાખ કિંમત, આમ 2.5 લાખમાં 5 લાખની ભેંસ આવે એવી.
હા,
પણ એ આપણે બે નંબરની એટલે દોઢમાં દઈ દેવી, અઢી નહીં લેવા તમારા, તમે ઘરના હોય એટલે ખોલા ભાઈ.
શું કરશું વાળા ચોર છે, આપણે ત્રણે ત્રણ ચોર છે.
તમે આવો.
તો અમે કોને જોવા આવીએ હે?
હા, તો તમે અભી લાવો ને, છે તો ભાઈ બેઠા દરવાજે.
સારું તો હડો, અમે નીકળીએ જ છીએ.
અને શેઠાભાઈ, આજ તો હોલ મંગાઈ પાર્ટી કરે, તમે ભેંસું બેસું વાલી ના ખોલા ભાઈ.
આ ચોરીની નહીં ને ભેંસો.
હા હારું હારું હેડો, ચોરીને.
હા, તો આવો ખોલા ભાઈ, આવો.
એ હારું હેડો, જોવા નીકળીએ.
હેડો જાતા આટો મારતા ચીવી છે વળી.
એ હારું હેડો હેડો હેડો. હા તો મારતા આવીએ, સારી લાગશે તો લેશું લકે આપણે.
ચોરીની ના હોય તો આ ચોર એ ત્રણે ત્રણ મારા હાથ.
ચોર છે હો, બે નંબરમાં પોલીસ બહુ પકડે છે.
હા, ધ્યાન રાખવું પડશે. આ તો જોશું ગાય ચીવી છે, આમ હારી હશે મતારી તો લેશું.
મતારી તો હશે,
ચેક કરીએ વળી શું થાય.
જોતા આવીએ તો ખરી.
હા,
હા ભોળા ભાઈ, તમે આટલા બધા શું લેવા
ઓલા
હે?
અરે એ વાત ના કરતો, વાત ના કરતો, ઓલી ભેંસ લેવાનું વાત ના કરતો, બે નંબરની.
મારા બેટા સગનિયા
અમને ના
સગનિયા, મારા બેટા કઈ વાત અંધારે ના લાગે છે.
બોલા દાદા.
વાડી આયા હે કાક
હવે ખાનગીમાં વાત કરે રાખા બે જણા.
કેમ છે સેધાભાઈ?
લેવા તો આયેલા હે રે.
હા,
શું છે ભાઈ,
હા, તમે કેમ આટલે બધે આવો, બેહો બેહો બેહો.
હા ખાલી આય આટો મારવા આયા હતા. એક ઠકાણે ઓલું છે
કામ હતું થોડું, કામ થી આયા
શું હતું બોલો ને.
થોડું કામ હતું એટલે આટો મારવા
હતા એટલે આયા
અમે તો કહો અમારે કામ
આવીએ.
એમ ખાલી તો તમે આવે હવે કે શું નહીં?
હતું પણ થોડું
એમ કામ પડ્યું.
ના ના, અમારે કામ છે અત્યારે, અમારે ઉતાવળે અમે જઈએ.
એમ અમને બહુ કામ છે, અમારે ઉતાવળ.
હા, અમે જઈએ.
તમે જો આમ અને અમે આમ જાય.
અમે જઈએ.
અમને ખબર ના પડે ને કાળા ને ઘંટી ચોર છે આ.
આપણી પૈસા સોદો થઈ જાય ને તો લોચા થશે.
હું ઓલો પાછો ચોર પાછો કદન ફોન કર્યો ભીખો.
એ જ ને, ઓલો હવે 50 વાળીના 70 ભરાવશે ને તો લઈને જતા રહેશે અને આપણે લટકતા રાખશે, બીજું કઈ નહીં.
હું એ તો વાંધો નહીં, આપણે એમની પેલા સોદો કરીને ભેંસનું આપણે અહીં લઈને બીજે આપી દઈશું, બરોબર?
બરોબર, પેલા ભીખાભાઈને વાત કરવી પડશે. ચલો.
બરોબર, અરે વાંધો નહીં.
મારા હારા ઓલા
લઈ ગયા હે.
આપણે એ લાગી કામ જ નહીં આપણે
ઓહો
રામ રામ.
ભાઈ, બોલા ભાઈ, આવો રામ
આવો. સારું હે.
હા, સગનજી આવો, રામ રામ.
જમા પીધેલું છે શું?
હવે
આ ચમ આમ છે, આ પાર્ટી બાટી કરી નાખી શું?
આ પાટી પાટી કરી લાગે. આ ભેંસું, ભેંસું
તમને હું શું કહું, શાંતિ રાખો.
હવે પેલી વાત સાંભળો તમે, પેલા વાત સાંભળો, પેલા તમે
સારી હાથ આવી લાગે.
તમે અવાજ ધીમે કરો,
બેહો, પેલા બેહો બેહો.
હા,
બે હું નહીં, અવાજ ધીમે કરો.
હા,
તમે રોડે ઉભા રહો.
તમે સમજો, તમે કામ.
હવે અરે હવે તમે કરા,
તમને
અરે હા,
અમે કઈ ચોરી કરવા આવ્યા?
હું ચોર કરીને આવ્યો, પણ તમે બે નંબર મત.
અમારે પૈસા માલ લેવાનો છે.
પણ તમને ચોક પાડી કીધું બે નંબરની વસ્તુ છે.
મને એમ કે તમારી વાડી.
પણ તમે શાંતિ રાખો, અમારી નથી.
અમારી વાળી બેન કરી નહીં.
તેમાં તો તમને અમે ના પાડીએ છીએ કે હવે તમે ના કરો.
તમે ચોક પાડી નહીં કીધું?
હા હા, સારું સારું સારું.
ચોક પાડી તમે રોડે,
હા, તમે ખોરા ભાઈને શું લેવા હાકરા તમે?
અમને આ બોલાયા હે ને,
હા હા હા, તમારા માટે છે છે.
હા, તમે શાંતિ રાખો.
તમે રોડે ઉભા રહો, બે જણા ભેંસો મળી જાય.
એક એક માણસ તમારો મેલો.
જો ખોલા ભાઈ, તમને એક વાત કરું, વાત સાંભળો.
એ
એક એક ચમ મેલીએ?
તમારા અંગે સોદો થયો છે 1.5 લાખનો, બરોબર? આપણે એ હારું.
અમે લઈને જ જાશું ભેંસ.
હા, તમારે એક જણો તમે લો તમારો ભાઈ અને એક ભાઈ સત્યા ભાઈ, એક મિનિટ.
અને સદાભાઈ, તમારા અંગે તમારા ભાઈએ ભીખાભાઈએ સોદો કર્યો હોય એ પ્રમાણે તમે અત્યારે પૈસા તમતાર ના હાલતા, પછી હાલી દેજો
આવો.
બરોબર.
જઈને, બરોબર?
આ તો હેડો મારા, હેડો પૈસા મળી ગયો, હેડો.
અત્યારે તમે પહેલે તમે રોડે બેહો, તમે
હા, હા, અમારી ભેંસ બતાવી દો તમે પેલા.
આ ભાઈને મેલો તમારા.
બે નહીં દેખી, તમે રોડે બેહો.
અને આ ભાઈ લેવા એમને વાત બાત ના
હા, એ
આપણે બે નથી, ઓલા જોવે ને તો ડખા થાય.
કરતા, ચેટલામાં દેવાની છે.
હવે ઓલા કારુભા
તમે રોડે
તમે સમજતા નહીં.
જોશે ને તો અમારે બધું દોષી ડફણ બધું ખોસું
બેહો,
અમારું નામ ના આવવું પડે જો
અમે.
નામ ના આવે.
હા હા, નહીં આવે તમે માર.
ને તમે ત્યાં ત્રણ ચોરના પેટના ઘંટી ચોર હો.
હા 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 હા.
યાર, આ કોઈ વાત નહીં યાર, કોઈ સમજતા નહીં માણસો, શું કરવાનું?
આ ચોર હે શું આ?
જો
એટલે ખોરા તને પછી કહીશું હું વાત.
તમને ના ખબર પડે યાર.
અમને તમે જો પેલા જાતો હેડો.
તમે તમને પહેલા તો ચોખ કરી કે
તમને ચોક પાડી
તમે સગનિયા
કે બે નંબરની છે.
નહીં કીધું બે નંબર.
આપણે બારે બેહા, તમે આમનું કામ બતાવો તો આપણે બારે બેહા હેડો.
તમે એ સગન ભેગો લઈ જાય ખોડા, તું બહાર જા.
એ સગન, એ સગન ભાઈ,
સગન સગન એ સગન ભાઈ આવો.
જો સગન
એ તું અમારા
જાઓ.
સગન અને જો તમે જાતા હો, જોતા હો
અરે જકરા તું યાર.
જકરાન જકરાન.
પેલા જો ખોરા આપણે તને ખબર જ નહીં ખબર, અરે ચોર છે પાછા.
એમ ચોર તો છે ઈ તો એવા તો થોડા થોડા સમાચાર મને છે.
તમને માહિતી નહીં? અરે ચમ, હા, અમારા નાકાના એટલે અમને બધી ખબર છે તમને.
એવું છે એમ ને?
હા, મેં તમે જાણતા હશો પણ આપણે
અમારે તો થોડી થોડી ખબર છે, પણ પૂરી નહીં ખબર કે આરા ચોર છે.
શું લેવા દેવા, આપણે તો ભેંસ મળે મતલબ આપણે આમથી નામ.
એ વાત સાચી.
આ દારૂડિયા હે, પીધેલા હે ને કટિંગ નો
વેપારી માણસ હારે.
શાંતિ રાખો, શાંતિ.
માલ લાગે છે લાગે છે.
હા, પકડ વેપારી.
ઓલા બેઠા, પણ ઓલા બેઠા
અમારે સેતોબા સમજતા નહીં કે ભેંસ લેવી છે મારે.
હા, અમારે થોડો બા
આમ આમ.
એ અવાજ આના મને આવો યાર, અવાજ નાખો તમે.
એ હા.
હા, તમે તમારા હાથે આ ભેંસ તમારે લેવી પડે.
તમારા હાથે તમારા અલ્યા અલ્યા એ અલ્યા
ઓલા કારુભા.
આ
દારૂ પીજા હે ને તાવા ના કરે.
હા નહીં, ઓલી ઓલી.
ભેંસ શું લેવી?
એ જખરા, તમને તમારી આલી પચામાં.
હા તો આપી દીધી. હા, તમારી જોઈ લો, જોઈ લો.
સગનભાઈ, એ તમારા શેઠ ને તમે ઓલી છોડી લો, તમને ઓલી દોઢ માલી
તમારી વારી. એ હવે તમારી જવાબદારી, હવે નીકળી જાજો
સોલો સોલો,
છોડી લો, તમે છોડી લો.
તમે.
હવે તમે નીકળી જાઓ અને રોડ ઉપર જતા રહેજો,
તમે નીકળો વેલા.
તમે નીકળી જાઓ હવે.
રોડ ઉપર જતા રહો હરવે હરવે.
આપણી ભેંસ તો આપણે જઈએ, આપણે ઘરે મૂકીને આયા. હા, સેદાબાન વાત કરવી પડશે કે ભેંસ આપણે મૂકીને આવતા રહ્યા.
હા, હેન સગીને થોડાબાને કેવું પડશે મારે.
અમારા જેતા પાસે ચા રખડતા હશે. સેદાબા, આપણે ભેંસ તો આવી ગયો.
એટલે શું થયું સગન?
બોલો, ભેંસ ભેંસ
ભેંસ આપણે ઘરે મૂકીને આયા.
અરે મૂકીને આવી ભેંસ?
લાયા કે નહીં?
હવે ઘરે મૂકીને આયા.
બરોબર, આઈ ગઈ ભેંસ, આઈ ગઈ.
લોચા મારા હે. આઈજી,
આ કેના છગનભાઈ
હો ઘરે આવી.
આપણે 50 40 લીધી છે.
એમ ને?
હા,
હું તમને શું કહું, આપણે બે નંબર માં લીધી, કોઈને વાત નહીં કરવાની.
હવે હું શું આપણે કોઈને વાત અને વત્તા મારી વાત સાંભળો, અત્યારે બરોબર છે.
ભેંસ સારી હે પાહી.
અત્યારે નેકળિયા વાડીનો માલિક બાલિક આવી ગયો ને તો એમને એ તો પોલીસ વાળા એમને તો લઈ જશે, પણ આપણે એને ભેગા લઈ ગયા છે.
હા, મારા હારા ચોર હતા તો થઈ ગયા.
ચલો અત્યારે તો હું ઘરે બાંધીને આવ્યો, અત્યારે કટિંગમાં વેચી દેવાની છે.
હેડો આપણે ડાલા, હેડો આપણે ડાલામ ભર, ડાલામ હેડો આપણે
તમે લાલમ લઈ જાઓ ને, આપણે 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 તો એમને કટિંગમાં દઈ દેવી ને.
આપણે ઘરે પોહે ડાયરેક્ટ ડાયરેક્ટ કટિંગમાં દઈ દઈશું. હેડો, આવો કટિંગમાં ડાયરેક્ટ ડાયરેક્ટ બાર બાર દઈ દઈશું.
હા, કેટલા?
ચલો
હેડો ભાઈ જા.
ઓલી ભેંસ ભેંસ આ મારું બહુ પાછું કામ છે. આ ભેંસ ભેંસ સારી હો, પણ મતારી કોઈને વાત નહીં.
આ તો કામ કરીને થાકી ગયો હું. તો કરું ભા, તું આ નહીં જાઉં
હા ખના ભા, તો પૈસા બેસા બાજુ આટો બાટો બાર એ બાજુ આટો મારતા જા.
હેડો.
અને આજે તો થાકી લો હું બહુ, કે આજ તું આટો મારતા હો.
હારું હેડો. એ હારું, હું મારતો હું.
ઓલી ભેંસાને સાર બાર લાગજે.
એ હારું. લા ભેંસું દે. આ તારું ભા હાથી માતા
તું કઈ ના હોય એની મને એકસથી હે ને. એ ભેંસ તો આપણે 2.5 લાખમાં એ તો હાલવાની હતી.
હાલો પર ચોરી ગયા હતા અહીંયા.
તો ઓલા હેમસોની નહીં લાગતા ને?
હા, હેમસો હે, પસો હે ને કુલો હે, ભીખો હે.
એ હેમસો ને ભીખો મને લાગે હીરા વાતે કરતા હતા, ઓલી ફેર આયા હતા તારે.
હા, ઈ લાગે છે લાગે.
આ તો આર આર ઈ જ નહીં ને. હેડ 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 હેડ.
આ જ છે. હા, હેડો.
એ ઉભા રહો લા, ઉભા રહો, એ ઉભા રહો. ક્યાં જાય રહ્યા હો? તમે ક્યાં ચોરીને ક્યાં જાય રહ્યા અમારી? હે હે ક્યાં જાય રહ્યા હો? અલે ક્યાં જાય રહ્યા? ક્યાં જાય રહ્યો? હે ભેંસું ભેંસ ચોરી.
અલા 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 ભીખા ભાઈ, મમ્મી રે, બાપ રે, નહીં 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 નહીં, અરે નહીં ભાઈ.
ઓરે ઓરે, ક્યાં જાય રહ્યો? હે ભેંસ ચોરીને જાય રહ્યા. અલા ખનિયા, અલા ખનિયા, ઊભા રહો, ઊભા રહો, અલા ઉભા રહો.
આ યાર.
ખનિયા પકડજે ખનિયા, એ ભેંસ ચોરીને જાય રહ્યા. આપણી 2.5 લાખનું પકડ. ઊભા રહો, ઊભા રહો.